નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ shraddhavaniમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ મહિનાના રવિવારે કરવામાં આવતા વીર પસલી વ્રતની katha સાંભળવાના છીએ. વ્રતનો મહિમા, વ્રતની વિધિ જાણીશું કે જે વ્રત ભાઈ બહેનના ઊંડા પ્રેમના પ્રતીકને બતાવે છે. મિત્રો, કારતક મહિનામાં આવતા ભાઈ બીજના તહેવારની જેમ જ શ્રાવણ મહિનામાં રક્ષાબંધન અને વીર પસલીનું વ્રત આવે છે કે જે પણ ભાઈ બહેનના પ્રેમના પ્રતીકને બતાવે છે. વીર પસલી વ્રતની જો વાત કરીએ તો આ વ્રત બહેન પોતાના ભાઈની સલામતી, તેની રક્ષા અર્થે કરે છે. વીર પસલીનો દોરો બાંધે છે અને કહેવાય છે કે જે બહેન આ વ્રત કરે છે તેના ભાઈને સારું આરોગ્ય અને સૌભાગ્ય મળે છે. વ્રત કરતી વખતે કેટલાક નિયમો પણ પાળવાના હોય છે. કહેવાય છે કે જો કોઈની મોટી બીમારી હોય તો ડૉક્ટરની સલાહ લઈને જ વ્રત કરવું. આ વ્રત ખાસ કરીને બહેનો કરે છે, એટલા માટે જો બહેન માસિક ધર્મમાં હોય તો તે પછીના રવિવારથી આ વ્રત શરૂ કરી શકે છે. સામાન્ય રીતે શ્રાવણ મહિનાના પહેલા રવિવારથી જ આ વ્રત શરૂ કરાય છે અને જો તે દિવસે શક્ય ન હોય તો બીજા રવિવારથી પણ આ વ્રત કરી શકાય છે કે જે વ્રતની પૂર્ણાહુતિ તે રવિવારના બીજા રવિવારે એટલે કે પછીના રવિવારે કરવામાં આવે છે. આ વ્રત ભાઈના સારા ભવિષ્ય, લાંબા આયુષ્ય, નિરોગી જીવન અને સુખ શાંતિ મળે તે કામના સાથે કરવામાં આવે છે. આ વ્રતમાં સૂતરના દોરાની આઠ શેર લઈને આઠ તાતણાવાળો દોરો લઈને તેમાં આઠ ગાંઠ વાળીને તેને હળદરવાળો કરીને આઠ દિવસ સુધી રોજ સવાર સાંજ આ દોરાને ધૂપ દેવામાં આવે છે. નિત્ય વીર પસલી વ્રતની katha સાંભળવાની અને katha સાંભળ્યા પછી જ એકટાણું કરવાનું. વ્રત કરનારી બહેને ભાઈનો ખોબો ભરાય એટલું જ અનાજ રાંધીને એક સમય જમવાનું. આમ રવિવારે વ્રત શરૂ કરી બીજા રવિવારે વ્રતનું ઉજવણું કરવાનું કે જેમાં ભાઈને જમવા બોલાવવાનો, લાડુનો પ્રસાદ બનાવવાનો અને ભાઈને ભાવતી બીજી વાનગીઓ બનાવવાની. બહેને ભાઈને પ્રેમથી આશીર્વાદ આપવાના અને ભાઈ પણ બહેનને યથાશક્તિ મુજબ ભેટ આપે છે અને બહેનના આશીર્વાદ લે છે. અને ત્યારે તે બહેન ભાઈના હાથમાં દોરો બાંધવાનો, સાત તાતણા બાંધીને આઠમો તાતણો પીપળાના ઝાડ નીચે બાંધવાનો. જે કોઈ બહેન શ્રદ્ધાપૂર્વક ભાવપૂર્વક આ વીર પસલીનું વ્રત કરે છે તેને આ વ્રતનું ફળ અવશ્ય મળે છે કે જેની katha હવે આપણે સાંભળવાના છીએ. તેના ઉપરથી આપણને સમજાશે કે વીર પસલી વ્રતમાં કેટલી શક્તિ છે. ઘણા સમય પહેલા એક ગામમાં ભલો અને ભોળો ખેડૂત રહેતો. તેને સાત દીકરા અને એક દીકરી હતી.
તેના બધા દીકરા પરણેલા અને દીકરી પણ પરણી ગઈ હતી, પણ કમનસીબે દીકરીને સાસરિયેથી કોઈ તેડવા આવતું ન હતું, એટલે તે પિયરમાં જ રહેતી હતી અને તેણે પિયરમાં જ સુખ દુઃખમાં દિવસો કાઢવા પડતા હતા. સાત ભાઈઓમાંથી મોટા છ ભાઈ ખૂબ સુખી હતા, કારણ કે તેઓ ખૂબ કમાયા અને તેમને અભિમાન પણ આવી ગયું હતું. પણ નાનો ભાઈ ખેતરમાં મજૂરી કરીને માંડ માંડ ગુજરાન ચલાવતો, એટલે તે ગરીબ જ રહ્યો. બહેન તેના મા બાપ અને નાના ભાઈ ભાભી બધા સાથે રહેતા. તેમને નાના ભાઈ સાથે વધારે પ્રેમ હતો. બહેનને નાના ભાઈની ગરીબી જોઈને ખૂબ દયા આવી. તેને થયું કે લાવ હું મારા ભાઈને મદદ કરું. એમ વિચારીને તે છ મોટા ભાઈઓ પાસે કામ માંગવા ગઈ. ત્યારે અભિમાનમાં છકેલી ભાભીઓએ કહ્યું કે નણંદબા, અમારે ત્યાં બીજું કાંઈ કામ નથી, પણ જો તમે અમારા છયે ઘરના ઢોર ચારવા જાઓ તો હું બપોરનું વધેલું ઘટેલું ખાવા આપીશ. બિચારી બહેનને તો કામ જોઈતું હતું, એટલે તેને ઢોર ચારવાનું કામ પણ સ્વીકારી લીધું. બહેન રોજ છ ભાઈઓના ઢોર ચરાવવા જાય અને તેમને જે વધેલું ઘટેલું ખાવા મળે તેનાથી જ પોતાનો દિવસ પસાર કરે. એક દિવસ બહેન ઢોર ચરાવતી હતી ત્યારે નદી કિનારે કેટલીક દીકરીઓએ કોઈ વ્રત કરતી જોઈ. તેણે પૂછ્યું કે દીકરીઓ, તમે આ શું કરો છો? ત્યારે દીકરીએ કહ્યું કે આજે વીર પસલી છે, અમે વીર પસલીના દોરા લઈએ છીએ. તો બહેને પૂછ્યું કે આ દોરા લેવાનો શું થાય? ત્યારે તેમાંથી એક દીકરીએ જવાબ આપ્યો કે આખું વર્ષ ભાઈને સુખ મળે. બહેન કહે કે મારે પણ વીર પસલીનું વ્રત કરવું છે, પણ એ કેવી રીતે થાય તે શીખવાડો ને. તેમાંથી એક છોકરીએ એક સૂતરનો દોરો આપ્યો અને કહ્યું કે આ દોરાની આઠ શેર લઈ આઠ ગાંઠો વાળજે, પછી મહાદેવજી મહાદેવજી બોલતી રહેજે. આઠ દિવસ સુધી રોજ સવારે નાહી ધોઈને આ દોરાને ધૂપ દેજે. નવમા દિવસે વ્રતનું ઉજવણું કરજે અને આ દોરાને પીપળાના ઝાડ પર બાંધી દેજે. છોકરીઓએ એમ પણ કહ્યું કે દોરા આઠ છે, પણ તેમાંથી સાત જ દોરા તારા ભાઈઓને કાંડે બાંધજે, આઠમો જે દોરો વધે તે પીપળાના સ્થળ પર બાંધી દેજે. બહેન તો ખુશ થઈને વ્રતના દોરા લઈને સીધી નાના ભાઈના ઘરે ગઈ અને માને કહ્યું કે મા, મેં વીર પસલીનું વ્રત લીધું છે, એટલે વ્રતના દોરાને ધૂપ દેવા માટે અંગારા કોલસામાં રાખી મૂકજે. ભલે માએ ચૂલો ઠાર્યો નહીં, પણ બહેનની ઈર્ષાળુ ભાભીઓએ તેનું વ્રત તોડવા માટે છાનામાના ચૂલામાં પાણી રેડી દીધું. બહેન પાછી આવી ત્યારે ચૂલામાં અંગારા ન મળ્યા. માએ ફરી એ ચૂલો સળગાવ્યો, તેમાંથી અંગારા લઈ નાની બહેને વ્રતના દોરાને ધૂપ દીધું. પછી તેણે ઘરમાં જે કંઈ પડ્યું હતું તે ખાઈ લીધું.
આઠ દિવસ પૂરા થયા અને વ્રતનું ઉજવણું કરવાનો દિવસ આવ્યો. મા એક બહેનને કહ્યું કે બેટી, હવે તું તારા છ મોટા ભાઈઓને વ્રતના દોરા બાંધી આવ. જો તેઓ પ્રેમથી બોલાવે તો જમજે. બહેન છયેય ભાઈઓને વ્રતના દોરા બાંધ્યા, પણ કોઈ કંઈ બોલ્યું નહીં. જમાડવાની તો વાત દૂર રહી. બહેન તો છ ભાઈઓ પાસેથી દુઃખી થઈને નાના ભાઈને દોરો બાંધવા ખેતર દોડી ગઈ. ભાઈ વીર પસલી એમ કહી તેણે ભાઈના જમણા હાથના કાંડે દોરો બાંધી દીધો અને આશીર્વાદ આપ્યા. ભાઈ, તમારું કલ્યાણ થાવ, જુગ જુગ જીવો મારા વીરા. નાનો ભાઈ ગરીબ હતો, તેની પાસે કંઈ હતું નહીં. બહેન તેની મૂંઝવણ સમજી ગઈ. ભાઈ, તમે જે આપશો એ હું પ્રેમથી સ્વીકારી લઈશ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપશો તો પણ બસ છે. ખેતરમાં વાવવા માટે સવા શેર કોદરા પડ્યા હતા. તેના પર ભાઈની નજર પડી. તેણે તે બહેનને આપ્યા. એક માટીનું ઢેફું આપ્યું અને કોડિયામાં એક પૈસો હતો તે પણ આપ્યો. ભાઈની આ ભેટને અમૂલ્ય માની બહેન તેને પોતાના પાલવના છેડે બાંધી દીધા. જતા જતા તે બોલી, મોટા છ ભાઈઓ કંઈ આપે એવા નથી. એમણે કંઈ ના આપ્યું. તેમના કરતાં તો તે ઘણું સારું આપ્યું છે. તે સાચા હૃદયથી કોદરા આપ્યા તે મારા માટે ચોખા બરાબર છે. માટીનું ઢેફું આપ્યું એ ગોળ બરાબર છે અને પૈસો તો મારા મનથી સોના મહોર બરાબર છે. મારા વીરા, તે મને આટલું આપ્યું તે મારા મનથી ઘણું છે. બહેન ઘરે ગઈ તો પતિને ખાટલામાં બેઠેલા જોઈ માએ કહ્યું કે દીકરી, જમાઈ તેડવા આવ્યા છે. કયા વખતે વીરપસલીનું વ્રત કર્યું તેનું ફળ તને આજે જ મળ્યું છે. મા મૂંઝાયા કે દીકરીને આપવું શું? બહેનની ભાભીઓને કાને વાત ગઈ અને નણંદને સાસરિયેથી તેડું આવ્યું એટલે છયેય જણીએ બહેનની મજાક કરવા જૂના ગાભા ચીથરા ભરીને એક પોટલી તૈયાર કરી. તે સાસુને આપી અને કહ્યું કે નણંદબાને આટલું અમારા તરફથી આપજો. એવામાં નાનો ભાઈ કામ પડતું મૂકીને ઘરે આવ્યો. તેણે બહેનને કહ્યું કે બહેન, તું ઘણા વર્ષો પછી તારા સાસરે જાય છે, પણ મારી પાસે તને આપવા જેવું કંઈ નથી. બહેન કહે, તે મને આટલું આપ્યું છે તે શું ઓછું છે? કોદરાને હું ચોખા માનીશ, માટીને ગોળ માનીશ અને પૈસાને સોના મહોર માનીશ. મન શુદ્ધ હોય તો બધું પવિત્ર છે ભાઈ. હવે હું જાઉં છું. માની અને ભાભીની સંભાળ રાખજે. બહેન સાસરે જવા તૈયાર થઈ એટલે તેને વળાવવા મોટો ભાઈ ગયો. મા પણ ગયા ને એવામાં માને યાદ આવ્યું કે દોરાને ધૂપ દેવા માટે દીકરી અંગારા વગર શું કરશે? એ તો ઝટપટ લઈને એક નાના વાસણમાં અંગારા લઈ આવ્યા અને જમાઈને થયું કે આ દોરો કોનો હશે? તો ડોશીની દીકરીએ કહ્યું કે મેં વીરપસલીનું વ્રત લીધું છે, તેનો દોરો મારી પાસે છે, તેને ધૂપ દેવો પડે તે માટે જ મા દેતવા આપી ગઈ. આજે મેં વીરપસલીનું વ્રત કર્યું તો તમે મળ્યા. ચાલી ચાલીને બંને થાક્યા હતા. એવામાં એક વાવ દેખાઈ, ત્યાં આરામ કરવા બેઠા.
તો અંગારા ક્યાં સુધી સાચવવા? એમ વિચારી ડોશીની દીકરીએ પહેલા દોરાને ધૂપ આપી દીધો અને પછી તે વાવમાં નાહવા માટે ગઈ. તેના પતિએ કહ્યું કે કપડાં તો લેતી જા. તેણે કહ્યું કે પછી મંગાવું ત્યારે આપજો. તેણે તરત વાવમાં નાહી લીધું અને પતિને કહ્યું કે હવે પહેલી પોટલી છોડીને તેમાંથી સાડી આપો. તો પતિએ કહ્યું કે આમાં તો ઘણી સાડીઓ છે, કયા રંગની આપું? પત્નીએ કહ્યું કે હવે મજાક રહેવા દો, માંડ એક સાડી છે તે પણ ગંદી છે અને તમે વળી જુદા જુદા રંગની સાડીઓની વાત કરો છો. પતિએ બધી સાડી બતાવી, તેમાંથી ગુલાબી રંગની સાડી માંગી. પત્ની વાવમાંથી બહાર આવી. તે સમજી ગઈ કે આ બધો જ વીર પસલીનો વ્રતનો પ્રભાવ છે. જેઠાણીઓએ તો તેને ચીથરા બાંધી આપેલા, તેના રેશમી કપડાં બની ગયા હતા. હવે તેણે ભાઈએ આપેલી ભેટ ખોલી તો એમાં કોદરા, માટી અને પૈસાની જગ્યાએ ચોખા, ગોળ અને સોના મહોરો હતા. નજીકમાં જે ગામ હતું. બહેનને ભૂખ લાગી એટલે પત્નીએ પતિને ગામમાં ખાવાનું લાવવા માટે મોકલ્યા. પતિ ગામમાં ખાવાનું લેવા ગયો તો અહીં ચમત્કાર એ થયો કે પત્નીએ એક ઝોકું આવ્યું અને તેની આંખ ઉઘડી ત્યારે વાવની જગ્યાએ એક સુંદર મહેલ ઊભો થઈ ગયો અને મહેલના ત્રીજા ઝરૂખામાં તે ઘરેણાં અને રેશમી વસ્ત્રો પહેરીને ઊભી હતી. થોડીવાર પછી તેનો પતિ ખાવાનું લઈને આવ્યો. હું અહીંયા છું મહેલમાં, એમ કહી તે નીચે આવી. પતિને મહેલમાં લઈને આવીને કહ્યું કે આ બધો વીરપસલીના વ્રતનો પ્રભાવ છે. થોડા સમય પછી પત્નીના પિયરિયા દુઃખના માર્યા ફરતા ફરતા આ મહેલ આગળ આવ્યા. પત્નીએ તરત જ પોતાના માતા પિતા, સાત ભાઈઓ અને ભાભીઓને ઓળખી કાઢ્યા. તેણે પોતે કોણ છે તે તરત જાહેર કર્યું નહીં, પણ દરેકને મજૂરીનું કામ સોંપ્યું. તે નજીકમાં જ એક બીજો મહેલ બંધાવતી હતી, તેમાં બધાને કામે લગાડ્યા અને તેણે પોતાના માતા પિતાને પોતાના મહેલમાં રાખ્યા અને નાના ભાઈ ભાભીને રસોઈના કામમાં રોક્યા. તેણે છ મોટા ભાઈઓ અને ભાભીઓને માટી ખોદવાનું કામ સોંપ્યું. બે ટક સૂકા રોટલા અને શાક ખાવા માટે આપતી. એક દિવસ સાતે ભાઈઓની નાની બહેને મહેલમાં કંસાર અને શીરો રંધાવ્યો, લાડુ બનાવડાવ્યા અને પછી સાતેય ભાઈઓ અને ભાભીઓને જમવા બેસાડ્યા. બહેને માતા પિતાને અને નાના ભાઈઓને શીરો પીરસ્યો, પણ બીજા ભાઈઓ અને ભાભીઓને પથ્થર જેવા લાડવા અને ખારી દાળ પીરસી. આ જોઈને બધા કહેવા લાગ્યા કે અમારાથી લાકડા જેવા લાડુ અને ખારી દાળ કેવી રીતે ખવાશે? બહેને કહ્યું, ભાઈઓ, હું કોઈ રાણી નથી, પણ તમારી સગી બહેન છું, જેની પાસે તમે ગધા મજૂરી કરાવતા, એઠું જૂઠું લુખું સૂકું ખાવા આપતા. મેં તમને વીરપસલીનો પવિત્ર દોરો બાંધ્યો ત્યારે પણ તમે મને કંઈ ન આપ્યું. જ્યારે નાના ભાઈએ પોતાનાથી બન્યું તે પ્રેમથી આપ્યું. મારું વીરપસલીનું વ્રત ફળ્યું અને તેના પ્રતાપે મને રાજસાહેબી મળી છે. ભાઈઓ, જો તમારે સુખી થવું હોય તો કોઈ દિવસ બહેનના મનને દુભાવશો નહીં.
રક્ષાબંધનના દિવસે તેને પ્રેમથી બોલાવી જમાડી જે બને તે આપશો તો હંમેશા સુખી રહેશો. બધાને પોતાની ભૂલ સમજાય. તેમણે બહેનની માફી માંગી. ભલી બહેન મોટું મન રાખીને બધાને મહેલમાં રાખ્યા અને આમ વીર પસલી વ્રતના પ્રતાપે આખું કુટુંબ સુખી થયું. કહેવાય છે કે જે બહેનો વીર પસલીનું વ્રત સારી રીતે કરે છે, રક્ષાબંધનમાં રાખડી બાંધે, તેની અને તેના ભાઈની બધી ઈચ્છાઓ પૂરી થાય છે, સુખ સમૃદ્ધિ મળે છે. વીર પસલી વ્રતની katha વાંચનાર, સાંભળનાર, આ વિડીયો જોનાર, સાંભળનાર સૌને ફળજો, સૌના ભાઈની રક્ષા કરજો. તો મિત્રો, આ રીતે વીર પસલી વ્રતની katha છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.